સમાચારમાં આગળ વાત કરીએ જૂનાગઢની, તો પહેલી જુલાઈના રોજ દેશભરમાં નેશનલ ડોક્ટર ડેની ઉજવણી કરવામાં આવી હતી અને આ દિવસે ડોક્ટરના નિસ્વાર્થ સેવાભાવને વંદન કરવાનો અવસર આવ્યો હતો. ત્યારે સામાજિક ન્યાય અને અધિકારિતાના વિભાગના આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે અર્બન હેલ્થ સેન્ટર કેશોદના સહયોગથી વિદ્યાર્થીઓને સ્વાસ્થ્યની ચકાસણી કરવામાં આવી અને જરૂરી દવાઓ પણ આપવામાં આવી હતી, તેમજ ટિટેનસ અને ડિપ્થેરિયાની રસી પણ આપવામાં આવી હતી. ત્યારે આ તકે શાળાના આચાર્ય તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા આજના ખાસ દિવસનું શાળા વતી જે સન્માન કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રના તમામ ડોક્ટરોની સેવાને બિરદાવવામાં આવી હતી. આચાર્ય બી એસ ભાવસારે મહામારીના રોગચાળા સમયે ડોક્ટરોની કામગીરીને યાદ કરી અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે વર્ષ દરમિયાન શાળાને મેડિકલ સેવા આપવા બદલ અર્બન હેલ્થ સેન્ટર કેશોદ અને પીએચસી સેન્ટર કેવદરાના સ્ટાફનો શાળા વતી આભાર માનવામાં આવ્યો હતો.
स्किप कर दो, आगे बढ़ाओ। सैंतीस नंबर लेना है, सैंतीस नंबर थर्टी सेवन। बढ़ाते जाओ, बढ़ाते जाओ, छोड़ दो, छोड़ दो। तब तक थोड़ा कमेंट्री कर लो।
તો જુનાગઢમાં ડોક્ટર ડેની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં શાળામાં વિદ્યાર્થીઓનું મેડિકલ ચેકઅપ કરી અને જરૂરી દવા પણ આપવામાં આવી હતી. ત્યારે રાષ્ટ્રના તમામ ડોક્ટરોની સેવાને બિરદાવવામાં આવી હતી.
स्टैंड बाय टीपी सैंतीस नंबर बैक।